ભાભર ખાતે ભાભર નવા પ્રાથમિક શાળા નંબર ત્રણમાં પ્રજાસત્તાક દિનની શાનદાર ઉજવણી કરવામાં આવી. ભારત વર્ષમાં આપણે અનેકો તહેવારોની ઉજવણી કરતા આવીએ છીએ. એમાં આપણા રાષ્ટ્રના તહેવારો સારી રીતે ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. પંદર ઓગસ્ટ અને છવ્વીસ જાન્યુઆરી આપણા દેશને આઝાદી મળી અને પ્રજાના હાથમાં સત્તા આવી. છવ્વીસ જાન્યુઆરીના દિવસથી નવી લોકશાહીની શરૂઆત થઈ, ત્યારથી પ્રજા સ્વતંત્ર અને પ્રગતિશીલ ભારત દેશ બનવા લાગ્યો. છોતેરમાં પ્રજાસત્તાક દિનની ભાભર નવા પ્રાથમિક શાળા નંબર ત્રણમાં શાનદાર ઉજવણી કરવામાં આવેલ. કાર્યક્રમમાં દેશભક્તિના નાના ભૂલકાઓ દ્વારા વેશભૂષા સાથેના સ્ટેપ બાય સ્ટેપ અઢાર પ્રોગ્રામ કરવામાં આવેલ. દીકરીને સલામ દેશને નામ બોર્ડર દેશભક્તિ ગીત રજૂ કરાયું. ભાભર નગરપાલિકા પ્રમુખ શ્રી બલુભા રાઠોડ ઉપસ્થિત રહ્યા, તેમનું શાલથી સન્માનિત કરાયા. એસએમસી અધ્યક્ષ દિવાળીબેન પ્રજાપતિ, શાળાના ભૂતપૂર્વ આચાર્ય શ્રી ભરતભાઈ ત્રિવેદી, કોર્પોરેટર શ્રી હીરાબા તથા વાલીગણ ઉપસ્થિત રહ્યા. આ અંતર્ગત સોનલબેન પ્રજાપતિ દ્વારા ધ્વજવંદન કરાયું. આચાર્ય શ્રી તુષારભાઈ રાણા દ્વારા પ્રાસંગોચિત લોકશાહી વિશે પ્રવચન આપવામાં આવેલ. ત્યારબાદ શાળાના બાળકો દ્વારા ખૂબ જ સરસ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ સ્ટાફગણ જોરદાર તૈયારી સાથે રજૂ કરાયું. કાર્યક્રમનું સફળ સંચાલન હેમજીભાઈ ચૌધરી અને જયંતિભાઈ દ્વારા કરાયું હતું. બેંક ઓફ બરોડામાં મેનેજર શ્રી વિક્રમભાઈ મીણા દ્વારા ભાગ લેનાર તમામ બાળકોને બેસ્ટ ઓફ લક કીટ તથા ચોપડા આપવામાં આવ્યા. અન્ય દાતાઓ દ્વારા રોકડ દાન આપવામાં આવ્યું. આજના કાર્યક્રમમાં તમામ બાળકોના વાલીઓ, બાળકો, સ્ટાફગણે ખૂબ જ આનંદ મેળવ્યો.
ઓકે.
આજે ભાભર પ્રાથમિક શાળા નંબર ત્રણમાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની શાનદાર ઉજવણી કરવામાં આવી. શાળાની અંદર નગરપાલિકા પ્રમુખ બલુભા, હીરાબા તથા સ્ટાફગણ ઉપસ્થિત રહ્યો. શાળાની અંદર દીકરીને સલામ દેશને નામ અંતર્ગત સોનાલીબેન પ્રજાપતિ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ ધ્વજવંદન વિધિ કરવામાં આવી. શાળાની અંદર પાંચસો ચાલીસ બાળકો અભ્યાસ કરે છે. એ અંતર્ગત શાળાના બસો બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો હતો. લગભગ ઓગણીસ કાર્યક્રમો હતા અને શાળાના સ્ટાફગણ દ્વારા ખૂબ જ ટૂંકા સમયની અંદર ખૂબ સરસ મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો. એમજીભાઈ અને જયંતિભાઈ દ્વારા સરસ મજાનું એન્કરિંગ કરી કાર્યક્રમને ખૂબ સફળ બનાવવામાં આવ્યો.
આ પહેલી વાર પ્રોગ્રામ બનાવ્યો કે પહેલાં બનાવેલો અગાઉ?
દર વર્ષે અમે આ રીતે સાંસ્કૃતિક કાર્યક્રમ અવારનવાર કરીએ છીએ, પણ એક એન્યુઅલ ફંક્શન તો આપણે રાખતા નથી, પણ છવ્વીસમી જાન્યુઆરી હોય એ વખત તમામ નગરપાલિકા સભ્યોને, પ્રમુખશ્રીને, ગ્રામજનોને આમંત્રણ આપીએ છીએ અને બધાના સાથ સહકારથી ખૂબ જ સુંદર કાર્યક્રમનું આયોજન થાય છે.
હમ તમારું નામ?
મારું નામ તુષારભાઈ રાણા, આચાર્ય શ્રી ભાભર પ્રાથમિક શાળા નંબર ત્રણ.
ઓકે.
અમારી શાળામાં ચૌદ જણનો સ્ટાફ છે. શાળા પરિવાર દ્વારા ખૂબ જ સારું સંચાલન કરવામાં આવે છે. બાળકો ખૂબ સારી રીતે ભણે છે. શાળાની સ્વચ્છતા ખૂબ સારી છે અને સારા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. વાલીઓનો પણ અમને સારો સહયોગ મળે છે અને ખૂબ મજા આવે છે બાળકોને પણ.
તમારો કેટલો સ્ટાફ છે અહીંયા?
ચૌદ જણનો.
તો જૂનો એમાં બહેનો કેટલી છે?
બેનો છ.
છ શિક્ષિકા હોય. તમારું નામ શું?
મારું નામ રમીલાબેન ઠક્કર.
તમારી શાળાનું કયો નામ શું છે? કઈ કઈ શાળા છે?
મારી શાળાનું નામ ભાભર નવા ત્રણ પ્રાથમિક શાળા છે.
આપણે નવા ત્રણ પ્રાથમિક શાળા. ઓકે.
રિપોર્ટર રમેશભાઈ એનસોની, ભાભર, બનાસકાંઠા.